નમસ્કાર મિત્રો, ઇન્ડિયન પોટરીમાં તમારું બધા મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોવાનું છે જે ભઠ્ઠીની અંદર ગલ્લા પકવેલા છે સોનેરી કલરના, તો આપણે જોઈ લઈએ કેવા પાક્યા છે અને નાની મોટી કુલડીઓ પણ અંદર છે. તો સરસ મજાની તમારી ભઠ્ઠી પાકી ગઈ અત્યારે?
હા, અમે કાલે ભઠ્ઠી પકવી હતી, અત્યારે પાકીને તૈયાર થઈ ગયો છે માલ મારો બધો.
કાલે તમે ભઠ્ઠી પકવી હતી અને અત્યારે સરસ મજાની ભઠ્ઠી પાકી ગઈ છે એમ ને?
હા, જોઈ લો, અવાજ પણ સાંભળી લો.
બહુ સરસ. તો સોનેરી કલરના તમે ગલ્લા પણ જોઈ શકો છો.
આની અંદર અમે ગલ્લા પકવ્યા હતા, કુલડી પકવી હતી, વાટકા અને ચોરસ ગલ્લા પણ પકવ્યા હતા.
એવું છે એમ ને? ઘણી બધી આઈટમ પકવી છે.
બધી નાની નાની કટલરી આઈટમ પકવી હતી અને એકદમ પરફેક્ટ મારી જે પાકીને માલ તૈયાર થઈ ગયો છે, તમે જુઓ.
સરસ. તો મિત્રો, તમે જોઈ શકો તેનો કલર, તેનો અવાજ બહુ સરસ. અને કુલર પણ બતાવો અમારા મિત્રોને અંદરથી બહાર કાઢીને, નાની મોટી.
જોઈ લો.
બહુ સરસ, કુલરનો અવાજ બહુ સારો છે એકદમ. તો તમે મિત્રો જોઈ શકો છો, ઘણા બધા ભઠ્ઠીની અંદર પકવેલા વાસણ છે.
અમે જે ચોરસ ગલ્લો પક્યો છે એને પણ આ સોનેરી કલર કરેલો છે, એ સામે મૂકેલી છે, તમે એકવાર અમારા મિત્રોને બતાવી દો.
બહુ સરસ. તો મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો છો, તો ઘણા બધા પણ અહીંયા ગલ્લા પકવેલા છે. તો ઘણા બધા તમે અહીંયા ચોરસ ગલ્લા પણ જોઈ શકો છો. તો સરસ મજાના ચોરસ ગલ્લા છે આ. અને સામે પણ નાના મોટા માટલા પણ તમે જોઈ શકો છો, ભઠ્ઠીની અંદરથી કાઢેલા છે અને તેનો કલર પણ એકદમ સરસ મજાનો લાલ જોઈ શકો છો, બહુ સરસ પાકેલા છે. અને અહીંયા ગોલ્ડન માટલા છે નાના, એવી ઘણી બધી આઈટમ છે. અને સામે પણ તમે ગુલ્લક જોઈ શકો છો નાના. તો એવી ઘણી બધી આઈટમ અહીંયા બનાવવામાં આવે છે મિત્રો. અને અહીંયા છે તમે જોઈ શકો છો, તડકાની અંદર જે બહાર કાઢેલી છે નાની દહીં પોટ છે, તેની ઉપર કલર કરવાનો હજુ બાકી છે. અને તેની બાજુમાં જે છે નાની કુલર છે, અત્યારે ભઠ્ઠીની અંદર આપણે જે જોઈ પકવેલી લાલ રંગવાળી, તે અત્યારે કાચી છે અને તેના ઉપર હજુ કલર કામ થયો નથી. અને સામે પણ તમે જોઈ શકો છો, ઘણા બધા જે બહાર કાઢેલા છે કાચા માટલા છે નાના મોટા, તેના ઉપર કલર કામ ચાલુ છે અત્યારે. તો આપણે ત્યાં પણ જઈએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે જોઈ લઈએ કે જે કુલર ઉપર અત્યારે કલર કામ લાગી રહ્યો છે. તો અત્યારે શું કરી રહ્યા છો તમે? નાની મોટી કુલર ઉપર કલર લગાવી રહ્યા છો?
હા, નાની મોટી કુલર ઉપર લાલ રંગ લગાવી રહ્યા છે.
લાલ રંગ લગાવો છો એમ ને? બહુ સરસ. તો નજીકથી પણ આપણે જોઈ લઈએ, તેના ઉપર અત્યારે લાલ રંગ લાગી રહ્યો છે કુલડી ઉપર. તો આ રીતે તેને કલર કરવામાં આવે છે. બહુ સરસ. તો મિત્રો, આ રીતે તેને કલર કામ કરવામાં આવે છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો કે નાની મોટી ઘણી એવી આઈટમો બહાર કાઢેલી છે તડકાની અંદર કલર કામ કરવા માટે. સામે પણ તમે જોઈ શકો છો, એ ખીર પીવાના જે કટોરા બોલે છે એ પણ અહીંયા બહાર કાઢેલા છે. અને અહીંયા પણ કામ ચાલુ છે. અહીંયા નાની સાઈઝમાં જે કુલડી છે એના પર કલર કામ ચાલી રહ્યું છે. તો તમે પણ કુલડી ઉપર કલર કામ કરી રહ્યા છો એમ ને?
હા, કુલડી ઉપર લાલ કલર લગાવી રહ્યા છીએ અત્યારે.
કુલડી ઉપર લાલ રંગ લગાવી રહ્યા છો, બહુ સરસ. તો મિત્રો, તમે અહીંયા પણ તમે જોઈ શકો છો, સરસ મજાનો લાલ રંગ લાગી રહ્યો છે કુલડી ઉપર. એવી ઘણી બધી આઈટમો છે અહીંયા અને ઘણી બધા માટીના વાસણ પણ બનાવવામાં આવે છે. બહુ સરસ. તો મિત્રો, આપણે એ પણ જોઈ લઈએ. બહુ ही બઢિયા. તો અહીંયા પણ તમે જોઈ શકો છો, સરસ મજાના લાલ માટલા બહાર કાઢેલા છે ભઠ્ઠીની અંદરથી અને સામે પણ બહુ મોટો થપ્પો લગાવેલો છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો, જે લાલ કલર લાગી રહ્યો છે પાકી કુલડીઓનો થપ્પો છે, બહુ સરસ. અને સામે પણ આપણે જોઈ લઈએ કે ચોરસ જે કુલડા પકવેલા છે, ચોરસ માટલા પણ તમે નાના બોલી શકો છો. સૌ સૌની ભાષામાં અલગ અલગ આપણે બોલીએ છીએ. તો અહીંયા પણ તમે જોઈ શકો છો, આ દેખીએ, બહુ સરસ મજાના. તો એવી નાની મોટી એવી ઘણી બધી આઈટમ અહીંયા બનાવવામાં આવે છે ગુજરાતની અંદર. ગામ જેરડા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. તો મિત્રો, જેને પણ જોતો અહીંયા સંપર્ક પણ કરી શકે છે. એવી ઘણી બધી આઈટમ બનાવવામાં આવે છે. તો જે આ પણ માટીના વાસણ તમે બનાવી રહ્યા છો, જે પણ અમારા મિત્રો અને ચાહક મિત્રો જે પણ વેપારી લાઇનમાં હોય, માટીનું કામ કરતા હોય, તેમને આ માટીના વાસણ જોતા હોય તો તમારે ત્યાં અત્યારે ઓર્ડરથી મળી શકે છે?
હા, ઓર્ડરથી મળી શકે છે, પણ તમારે અમારે પહેલાં ઓર્ડર આપવો પડે છે, જેમ કે અત્યારે અમારી પાસે ઓર્ડર બુકિંગ પડ્યા હોય છે, તો ઓર્ડર પછી અમારે એક મહિના પછી જ અમે માલ બનાવીએ છીએ એમનો.
અને તમે અત્યારે શું શું આઈટમ બનાવો છો કે જે માટીના વાસણમાં?
માટીના વાસણમાં અમે જે કુલડી આવે છે, આજે તમે જોઈ શકો છો, આમાં અમે નાની મોટી ત્રણ સાઈઝ, ત્રણ કે ચાર સાઈઝ બનાવીએ છીએ. પછી કુલડા બનાવીએ છીએ, હેન્ડલવાળા ધૂપ, પછી વાટકા આવે છે, ગલ્લા આવે છે.
અને સામે મેં ચોરસ કુલડા પણ જોયા છે.
હા, એ ચોરસ કુલડા પણ બનાવવામાં આવે છે.
અને આપણે જે પેલા ખીર પીવાના કટોરા, એમાં કેટલી સાઇઝ બનાવો છો?
ખીર પીવાના કટોરા, એમાં પણ અમે ત્રણ સાઈઝના બનાવીએ છીએ.
ત્રણ સાઇઝ બનાવો છો એમ ને?
હા.
અચ્છા, અને જે આપણે દહીં પોટ અંદર આપણે જોઈએ અત્યારે?
હા, દહીં પોટમાં પણ બંને સાઈઝ મળી જાય તમને.
દહીં પોટમાં પણ મળી જાય એમ ને?
હા.
અચ્છા, અને આ ગોલ્ડન કલરના આપણે જે ભઠ્ઠીની અંદર અત્યારે ગલ્લા બહાર કાઢી રહ્યા છે, એમાં પણ ગલ્લામાં કેટલી સાઇઝ બનાવો છો?
એ ગોલ્ડન ગલ્લામાં તો લગભગ તમને ત્રણ ચાર સાઈઝ મળી જાય, જેમાં એક બહુ મોટા ગલ્લા આવે છે એ પણ મળી જાય, પછી તમને નાની ત્રણ સાઈઝ મળી જાય એમાં.
અને એમાં આપણે એક બીજા વિડીયાની અંદર આપણે એ પણ બતાવ્યું છે, ગોલ્ડન કલરના કુલડા છે, જે લાલ રંગ લગાવ્યો એવો ગોલ્ડન કલર છે, એના ઉપર સોનેરી એકદમ સરસ મજાનો.
હા, તે એમાં પણ તમને બે સાઈઝ મળી જાય છે.
અને એમાં કોઈ બી આવી નાની કુલડી છે, કોઈ ગલ્લો છે, વાટકા છે, એના પર જે ગોલ્ડન કલરનો ઓર્ડર આપવામાં આવે તો એ પણ તમે બનાવી આપો કે નહીં બનાવી આપો?
હા, ગોલ્ડન કલરનો ઓર્ડર આવે તો અમે ગોલ્ડન પણ બનાવી આપીએ.
હરેક આઈટમ તમે બનાવો છો એમ ને?
હા, હરેક આઈટમ.
તો મિત્રો, તમે અત્યારે જોઈ લીધું હશે કે અહીંયા બહુ સરસ મજાની જે માટીના વાસણ નાના મોટા બનાવવામાં આવે છે, લાલ રંગમાં ગોલ્ડન કલરમાં બનાવી આપવામાં આવે છે. તો આપણે મોબાઈલ નંબર આની અંદર નાખી દઈશું. જે પણ મિત્રો જે માટીના કામ કરતા હોય કે વેપારી લાઇનમાં હોય, જે પણ લાઈને વેચતા હોય તો અહીંયા ઓર્ડર બુકિંગ કરાવી શકે છે. આ ઓર્ડર બુકિંગ પહેલાં તમારે ફોન કરવાનો રહેશે. જો ઓર્ડર બુકિંગ નહીં હોય તો તમારો ઓર્ડર લેવામાં આવશે. તો આપણે હવે ફરી મળીશું નવા વિડીયોમાં. ચલો, ઓકે, બાય.